આ પહેલું ગુણસ્થાનક જોઈએ તો પહેલા ગુણસ્થાનકે મિથ્યાત્વ, અવિરતિ, પ્રમાદ, કસાય, યોગ, આ પાંચેય કારણ છે પેલા ગુણસ્થાનકે. આ ગુણસ્થાનકમાં ગાઢ દુર્બુદ્ધિયુક્ત મોહવાળી પ્રકૃતિ, સત્ય, ન્યાય, વસ્તુ સ્વરૂપ જે જે રૂપે છે તેનો તે જીવને થોડો પણ યથાતથ્ય ખ્યાલ આવતો નથી. ઉલટો તેના વિશે અવળો ખ્યાલ આવે છે. હિંસા, યજ્ઞ આદિમાં ધર્મ બુદ્ધિ, અચેતન શરીરમાં જીવને પોતાપણું મનાય, હું અને મારું એટલા ગાઢપણે એકાકાર હોય છે કે તેને લઈને નિરંતર મિથ્યાત્વમાં જ રમ્યા કરે છે. આપણે પણ જોઈએ જ છે ને, આપણને પોતાને પણ વાત વાતમાં હું અને મારું, હું આમ, હું તેમ, હું જોઈ લઈશ, હું ખબર પાડી દઈશ, મને કેમ આમ કે, હું અને મારું કેટલું બધું એકાકાર છે. એક તો મિથ્યાત્વ છે. આપણે ખાલી એક જ વસ્તુ સમજ્યા છીએ, દેવદેવીને માનીએ એટલે મિથ્યાત્વ. પણ 1000 ફૂટ પટ્ટી છે મિથ્યાત્વને માપવાની, અને આપણે સતત મિથ્યાત્વમાં જ રમ્યા કરીએ છીએ. 5 ઇન્દ્રિયના વિષય અને 4 કસાય, ક્રોધ, માન, માયા, લોભ, એમાં અનન્ય રસના અનુભવાય. જળને ચેતન મનાવે, સ્ત્રી શરીરને પવિત્ર સુખકર મનાવે, ધન, વૈભવ, કુળ આદિ પોતાના મનાવે. આપણે બધું આ જ કરીએ છીએ. મૃત્યુ પછી જીવનું શું થશે તેનો કોઈ વિચાર જ નહીં. સ્વાર્થ માટે માયા, કપટ, છળ, જૂઠ, હિંસામાં રમ્યા કરે. મનથી એને સારું માને પાછા. ટૂંકમાં જીનાજ્ઞા વિરુદ્ધ જે જે માન્યતા વૃત્તિ હૃદયમાં પડી છે એ જ મિથ્યાત્વ. હવે આજથી માપવા માંડો કેટલા મિથ્યાત્વમાં બેઠા છીએ આપણે. શરીરને આત્મબુદ્ધિએ પોતાનું માનનાર પાપયુક્ત એવો બહિરાત્મા છે. બહિરાત્માને મિથ્યાત્વ ગુણસ્થાનક જ હોય. આ ગુણસ્થાનકે સમ્યક્ત્વની પ્રાપ્તિ થતી નથી. અહીં અનંત અનંત જીવો છે, તે બધા મિથ્યાત્વ વાળા છે. મનુષ્ય, તિર્યંચ, નારકી અને દેવતા એ બધામાં મોટે ભાગે મિથ્યા જ્ઞાન ફેલાયેલું છે. મિથ્યા એટલે ખોટું.
મિથ્યાત્વ એટલે ખોટી માન્યતા. તમારી જે માન્યતા ભગવાનની આજ્ઞા સાથે મેચ ન થાય તે બધી જ માન્યતા મિથ્યાત્વ. તમારી માન્યતા 100% ભગવાનની આજ્ઞા સાથે મેચ થવી જોઈએ, ત્યારે ચોથા ગુંઠાણાનું સમકિત આવ્યું કહેવાય. જો કે એ પણ વ્યવહાર નહીંથી, હા, નિશ્ચય નહીંથી નહીં. નિશ્ચય નહીંથી તો સાતમા ગુણઠાણાનું સમકિત પામે ને ત્યારે જ સમકિત પામ્યો કહેવાય. એ પણ યાદ રાખજો કે ભગવાને વ્યવહાર નહીંથી અને નિશ્ચય નહીંથી ધર્મ સમજાવ્યો, પણ નિશ્ચય નહીં વગર મોક્ષ નથી. હું મિથ્યાત્વમાં રમું છું કે નહીં તે માપવાની 1000 ફૂટ પટ્ટી છે, તેમાંની થોડી આજે બતાવું છું. જુઓ, તમે બંગલો બાંધો, એને ખરાબ કહેશો? એકને બદલે બે ગાડી આવે તો રાજીને? તો તમારા મનમાં આવી હિંસા સારી એવી માન્યતા વણાઈ ગઈ છે. બંગલો બાંધવામાં પૃથ્વીકાય, અપકાય, એકેન્દ્રિય, બે ઇન્દ્રિય એ બધા જીવોની કેટલી હિંસા. ગાડીથી વાયુકાય, અગ્નિકાય, પંચેન્દ્રિય, ઢોરોની ચામડીની સીટ, એ બધામાં એ વપરાય તો એની કેટલી હિંસા. છતાંય આ તમને સારું લાગે એટલે આવી હિંસા સારી, એમાં કાંઈ વાંધો નહીં, એ માન્યતા તમારી અંદર સતત પડેલી છે. શું આ ભગવાનની આજ્ઞા સાથે મેચ થાય છે? શું જીનાજ્ઞા એમ કહે છે કે આવી હિંસાથી જે કાંઈ બનતું હોય એને સારું માનો કે ખુશ થાઓ? તો તમારી અંદરની માન્યતા ખોટી માન્યતા, જીનાજ્ઞા વિરુદ્ધની માન્યતા, એ મિથ્યાત્વ છે. ધાર્મિક પ્રસંગોમાં કે દેરાસરોમાં કે બિલ્ડિંગો કે એ બધું જે શણગારવામાં જે વીજળીનો બેફામ ઉપયોગ જોઈને તમે ખુશ ખુશ થઈ જાઓ છો, વાહ શું સુંદર, વૃક્ષ પર કરેલી લાઇટિંગ તમારા દિલને દજાડતી નથી, એ વૃક્ષને ભલે દજાડતી હોય. પાણીકાય, અગ્નિકાય ને વૃક્ષના અનંત અનંત જીવો ભલે મરતા હોય, પણ તમારી માન્યતામાં તો આ બહુ સુંદર, બહુ સરસ. આવી હિંસા તમારી માન્યતામાં તમને સારી લાગે છે. જીનાજ્ઞા સાથે મેચ નથી થતી એટલે એ મિથ્યાત્વ છે. ગાજરનો રસ આંખ માટે બહુ સારો, લસણથી લોહી પાતળું રહે. લોકો સમજતા નથી આ બધી તો દવા છે, લેવી જ જોઈએ. શરીર સારું હશે તો ધર્મ થશે ને. જરા ચેક કરો, આવી માન્યતા હૃદયમાં પડી છે તે ભગવાનની આજ્ઞા સાથે મેચ થાય છે? નથી થતી ને? તો આ મિથ્યાત્વને તમારી માન્યતામાંથી કાઢો.
વિજ્ઞાને બહુ સારી સારી શોધખોળ કરી છે. પૈસા મેળવવા જેવા, ખેતી કરવા જેવી, પૈસા વેપાર વ્યવસાય વગર ન મળે એટલે વેપાર કરવા જેવો. જેમાં જેમાં હિંસા અસત્ય સમાયેલું છે એ ભલે જરૂરી હોય પણ ખરાબ જ છે, જીનાજ્ઞા વિરુદ્ધ જ છે, તે સ્વીકારવું જ પડે. દેરાસર બંધાવીએ તો દેવગતિ મળે, રાત્રિ ભોજનથી નરક ગતિ મળે, એટલે એ છોડવું છે. આ અંદર પડેલી માન્યતા. ભાઈ, તને દેવગતિ કેમ જોઈએ? કેમ કે ત્યાં સુખ છે. આ થયો સુખથી રાગ. અને નરક ગતિ કેમ નથી જોતી? ત્યાં દુઃખ છે. માટે આ થયો દુઃખથી દ્વેષ. સુખથી રાગ અને દુઃખથી દ્વેષ, આ બંને માન્યતા જીનાજ્ઞા વિરુદ્ધ છે, માટે મિથ્યાત્વ છે. કોઈ પણ ગતિની ઈચ્છા એટલે સંસાર વધારવાની ભાવના. દેરાસર બાંધો કે રાત્રિ ભોજન છોડો, તેની પાછળ મોક્ષ સિવાયની કોઈ પણ ભાવના, કર્મ મુક્તિ સિવાયની કોઈ પણ ભાવના જીનાજ્ઞા વિરુદ્ધ છે. હું તો દરરોજ દર્શન પૂજા કરીને જ નીકળું એટલે ધંધો સારો ચાલે. હું તો દર મહિને શંખેશ્વર જાઉં જ એટલે અટકેલા પેમેન્ટ આવી જાય. સાંસારિક માન્યતા જેનાથી લોભ કસાયનું પોષણ, એટલે આ છે મિથ્યાત્વ. હું દરરોજ પંખીડાને ચણ નાખું જ, આ જન્મમાં આપ્યું હશે તો કોઈક ભાવમાં આપણને ખાવાનું મળશે. જુઓ, આવી માન્યતાથી કેટલાય જન્મો ઈચ્છી લીધા. કોઈ કઈ વાર હોટલમાં ખાઈએ એમાં કાંઈ વાંધો નહીં. આ મિથ્યા માન્યતા. મોબાઈલ સારી વસ્તુ છે, મહિને એકાદ વાર પિક્ચર જોવા જવામાં શું વાંધો છે? મિથ્યા માન્યતા થઈ ગઈ. ટ્રેન, બસ, પ્લેન બધી સગવડ એટલી સારી થઈ ગઈ છે કે અઠવાડિયામાં 15 તીર્થની યાત્રા આરામથી થઈ જાય. આ મિથ્યા માન્યતા. હું હતો તો આ બધું થયું, મારા વગર કાંઈ થાત નહીં. હું અને મારું, મિથ્યા માન્યતા. સારું થયું એને તો ટડકાવા જેવો જ હતો. આવાને તો ઉચકાયા વગર સીધા થાય જ નહીં ને. ક્રોધ વિકારને સારો માન્યો, મિથ્યા માન્યતા. આ બધા દાખલા ઉદાહરણ છે મિથ્યા માન્યતાના. આપણે ક્યાં છીએ એ વિચારતા જજો, બીજાનું નહીં વિચારતા.
શરીરને જ આત્મા માને, શરીરની પરવરિશ પહેલા, બીજું બધું પછી. આ મિથ્યા માન્યતા. પેસ્ટ કંટ્રોલ તો કરાવવું જ પડે ને, નહીં તો જીવજંતુનો ત્રાસ વધી જાય. તમારી આ માન્યતા જીનાજ્ઞા સાથે મેચ થાય છે? કોઈને 2-5 લાખની મદદ કરો ત્યારે માન્યતામાં શું? બિચારો કમાઈને ખાઈ પીને મોજથી રહે એટલે બસ, મારું કરેલું લેખે લાગે. આ સાંસારિક ભાવના તો, આ બધી કેવી ભાવના થઈ? સાંસારિક ભાવના. તો શું માન્યતા હોવી જોઈએ? મારામાં જે લોભ વિકાર છે તે મોક્ષ માર્ગનો બાધક છે, એ વિકાર પાતળો પડે, મારો આત્મા લોભ વિકારથી મુક્ત થાય, એ માન્યતાથી આપો તમે તો તમારી માન્યતા જીનાજ્ઞા સાથે મેચ થાય. વિચાર કરો, આવી કેટલીય માન્યતા અંદર ઘર કરીને બેઠી છે. જો તમે તટસ્થપણે તમારા જીવનમાં અવલોકન કરશો તો ઘણી ખોટી માન્યતા મળી આવશે. આ અંદર રહેલું મિથ્યાત્વ તમને સતત પાપનો અનુબંધ કરાવે છે. જન્મો જન્મથી ગાઢ થઈને પડેલી મિથ્યાત્વની ગાંઠને જ તોડવાનો પુરુષાર્થ કરવાનો છે. એક પણ માન્યતા ઊંધી ગોઠવાય તે આત્મા માટે ભયંકર દોષ છે. જેને તમે સારું માનો છો તે દુનિયામાં કોઈ પણ છેડે થતું હોય તેનો પાપનો બંધ તમને લાગે છે. તમારી પરિણતિ એમાં અત્યારે શું છે, એટલે કે તમે શું કરી રહ્યા છો તે મહત્વનું નથી, પણ તમારી માન્યતામાં શું છે તે મહત્વનું છે. તમારી એક એક માન્યતાને ચેક કરતા જાઓ તો બીજી કેટલીય ફૂટપટ્ટી આવી મળી આવશે, જેનાથી તમારી જાતને તમે માપી શકશો કે તમે મિથ્યાત્વના કયા પગથિયા પર ઊભા છો. ખ્યાલ આવી ગયો? મિથ્યાત્વ ગુણસ્થાનક પેલું, એના આટલા બધા ઉદાહરણ આપ્યા. હજી જેમ જેમ તમે જાતે ઉદાહરણ ભેગા કરતા જશો એટલે તમને લાગશે કે ઓહો, હું આટલા બધા મિથ્યાત્વમાં બેઠો છું. બીજું ગુણસ્થાનકનું નામ છે સાસ્વાદન. આ સ્થાનકે જીવ નીચેના પહેલા સ્થાનકે નથી આવતો, પણ ઉપરથી આવે છે. એટલે નીચેના પહેલામાંથી બીજામાં એમ નથી આવતું, ઉપરથી નીચે આવે છે. જીવને પ્રાપ્ત થયેલ સમ્યક્ત્વથી ખસી જતા સમકિત મળી ગયું છે, ત્યાંથી ખસી જાય અને છેક મિથ્યાત્વમાં જતા પહેલા અહીંયા આવે. સમકિત સુધી પહોંચી ગયો, પણ એ સમકિતથી પાછો ખસી ગયો એટલે નીચે પડે. તો નીચે જાય કે આ મિથ્યાત્વમાં, એની પહેલા ક્યાં આવે? આ સેકન્ડ નંબરમાં સાસ્વાદન.
મીઠું ભોજન કરી જેમ કોઈ જીવ ઉલટી કરતો હોય છે, સરસ મીઠાઈને બધું ખાધું હોય, ઉલટી થાય તો તેના મોઢામાં ભોજનનો થોડો સ્વાદ લાગે. તેમ સમકિતના પગથિયા ચડી નીચે પડતા આ જીવને સમ્યક તત્વનો થોડો આસ્વાદ રહે છે. આ ગુણસ્થાનકે જીવને અવિરતિ, પ્રમાદ, કસાય, યોગ આ ચાર કારણ છે. મિથ્યાત્વ નથી, અટક્યો છે હજી વચ્ચે, પાછો પડતા સીધે નીચે જતા પહેલા અટક્યો છે જ્યાં, એ છે આ બીજું ગુણસ્થાનક સાસ્વાદન. અને ત્રીજું છે મિશ્ર ગુણસ્થાનક. મિશ્ર એટલે જીવનો વિચાર પહેલા ગુણસ્થાનક જેવો મિથ્યાત્વનો રહેતો નથી, તેમ ચોથા ગુણસ્થાનક જેવો સમકિતનો પણ વિચાર રહેતો નથી. બંનેની વચમાં મિશ્ર મોહનીયનું સ્વરૂપ એ છે કે વિતરાગ માર્ગમાં રુચિ હોય છતાં તેમાં મૂંઝાય. એટલે સિદ્ધાંતમાં જે બાબત કહી છે તેને મોહનીયને લીધે બરાબર સમજે નહીં, ખોટાને ખોટા રૂપે માને, તેની સાથે સાથે સાચાને પણ ખોટા રૂપે માને, એવી મિશ્રતા રહે. વિતરાગ ધર્મની રુચિ નહીં, તેમ મિથ્યાત્વ ધર્મનો વિચાર સ્ફૂર્તો પણ નથી, પરંતુ ફલાણું દર્શન પણ સત્ય છે અને ફલાણું દર્શન પણ સત્ય છે એવી બંને પર સરખી પ્રતીતિ રહે. તે મિશ્ર નહીં, તે તો મિથ્યાત્વ ગુંઠાણું છે. ત્રીજા ગુંઠાણે અનંતાનુબંધી કસાય નથી. ત્રીજે અને સાતમે ગુણસ્થાનકે આયુષ્યનો બંધ પડતો નથી, તેમજ મરણ પણ થતું નથી. 14મે ગુણસ્થાનકે મરણ નથી, નિર્વાણ છે. ખ્યાલ આવી ગયો? પેલું મિથ્યાત્વ, બીજું સાસ્વાદક અને ત્રીજું મિશ્ર ગુણસ્થાનક. તો આ રીતના સમજો, સમજીને એમાંથી બહાર નીકળો. મિથ્યાત્વ ગુણસ્થાનક સમજ્યા, બધી દલીલો એ સમજાઈ ગઈ, પણ પાછા હતા એના એ તો સમજવાનો કોઈ મતલબ રહેતો નથી. સમજીને જેટલા બહાર નીકળો એટલું તમારું. Okay. This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.